આ શાળા સુરક્ષિત નથી? કઈ શાળા? અને સવાલ કેમ કરવો પડ્યો? એવું તો શું થયું કે આ શાળા પર અસુરક્ષિત હોવાનો ટેગ લાગી રહ્યો છે, પ્રશ્નાર્થ થઈ રહ્યો છે? કાંડ થયો છે શાળામાં. જે શાળા જે શિક્ષકને ગુરુ માન્યા, ઈશ્વર સમાન માન્યા, એ જ શિક્ષક નીકળ્યા લંપટ. પણ એમાં તો શિક્ષકનો વાંક હોય ને, એમાં થોડી આપણે શાળા પર આંગળીઓ ઉઠાવી શકીએ. શાળાનો શું વાંક? આવો બતાવીએ કે કઈ શાળા છે અને કેમ એના પર આંગળી ઉઠી રહી છે. મમ્મી, હું સ્કૂલે નહીં જઉં. મારા ગુરુ લંપટ છે. મારી શાળા અસુરક્ષિત છે. મારી શાળા બેદરકાર છે. વાત છે અમદાવાદના ઈસનપુર વિસ્તાર ખાતે આવેલી વેદાંત સ્કૂલની, જેના લંપટ શિક્ષક પંકજ ગિરીએ એક વિદ્યાર્થીનીની છેડતી કરી હતી. આ મામલે પોલીસ ફરિયાદ તો નોંધાઈ હતી અને લંપટ શિક્ષકની ધરપકડ પણ થઈ હતી, પણ વેદાંત સ્કૂલની એક મોટી બેદરકારી ઉડીને આંખે વળગી. પોલીસ ફરિયાદ તો કરી, પણ વેદાંત સ્કૂલે શિક્ષણ વિભાગને ન કરી જાણ. લંપટ શિક્ષકની હરકતને દબાવી દેવી હતી કે શાળાનું નામ બગડતા અટકાવવું હતું? વેદાંત સ્કૂલને લઈને અવારનવાર વાલીઓની પણ અનેક ફરિયાદો હોય છે. ત્યાં સ્ટ્રિક્ટ વાતાવરણ હોવા છતાં એ લંપટ શિક્ષકને વિદ્યાર્થીનીની છેડતી કરવાની હિંમત આવી હતી અને વેદાંત સ્કૂલે આ મામલે શિક્ષણ વિભાગને જાણ પણ ન કરી, જેને લઈને ડીઈઓએ શાળાને નોટિસ ફટકારી છે.
પંકજગીરી નામના એક શિક્ષક દ્વારા જે રીતે છેડતીનો તેમના ઉપર આક્ષેપ એમના વાલી દ્વારા કરવામાં આવ્યો અને શાળાએ સંચાલકે તાત્કાલિક એમને છૂટા પણ કરી દીધા છે, પરંતુ તેઓએ ડીઓ કચેરીને સત્વરે જે જાણ કરવાની હતી તે જાણ ન કરતો અમોએ સમગ્ર ઘટનાનો અહેવાલ પણ માગ્યો છે અને તેમને કારણદર્શક નોટિસ પણ પાઠવી છે કે આવી કોઈ પણ ઘટના હોય તેને છુપાવવા વગર એની જે કંઈ બાબતો છે તે તાત્કાલિક જે છે એ કચેરીને પણ જાણ કરવી પડે. અને તે બાબતે જોકે દિવસો વધારે થયા નથી, એમનો ઈરાદો એવો હોય એવું પણ ધ્યાન પર નથી આવ્યું, પરંતુ છતાં પણ અમે એમનો નોટિસ આપી એમનો ખુલાસો પણ માગ્યો છે અને સમગ્ર ઘટના જે બનેલી છે તેનો અહેવાલ પણ માગ્યો છે.
સવાલ એ થાય છે કે વેદાંત સ્કૂલે કેમ શિક્ષણ વિભાગને જાણ ન કરી? વેદાંત સ્કૂલની આવી બેદરકારી કેમ? શું પોતાનું નામ બગડતું રોકવા માંગતા હતા સંચાલકો? વેદાંત સ્કૂલ કોનો બચાવ કરી રહી હતી? પંકજ ગિરીની ધરપકડ તો થઈ ગઈ છે અને એની વિરુદ્ધ એવી કાર્યવાહી થવી જોઈએ કે કોઈ શિક્ષક આવું વિદ્યાર્થીની સાથે કરતા પહેલા દસ વખત વિચાર કરે. પણ શાળાની પણ એટલી જ જવાબદારી હોય છે, જે નિભાવવામાં વેદાંત સ્કૂલ કેમ નિષ્ફળ રહી તે સૌથી મોટો સવાલ છે. Shubham Bhatt, V T V news, Ahmedabad.